નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ફેબ્રુઆરી 2024. આજના સાંજના મહત્વના 6:30 વાગ્યાના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે રાત્રે તેમજ આવતીકાલે ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો અત્યારે શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણ ઋતુનો જે અનુભવ છે તે આગામી 2થી 3 દિવસ જોવા મળશે. તો ખાસ કરીને આવતીકાલે કયા કયા વિસ્તારોમાં માવઠાના સંજોગો ઊભા થશે તેની વાત કરીએ. આજની રાત્રિની અપડેટ જોઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, હળવદ, રાજકોટ, અમદાવાદ, મહેસાણા આજુબાજુ સાંટાછૂટી થવાની સંભાવના ગણી શકાય. તેમજ ખાસ કરીને રાત્રિના સમયે એટલે કે 12-1 વાગ્યાથી લઈ 3 વાગ્યાના સમયગાળા સુધીમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, રાપર આ બધા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થશે. બાકીના વિસ્તારોમાં પણ માવઠારૂપી વરસાદ જોવા મળશે. સવારના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન આખા કચ્છમાં લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર અને ખાવડા સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા રહેલી છે. સાંતલપુર, રાધનપુર, દિયોદર, સુઈગામ આ બધા વિસ્તારોમાં પણ અને થરાદ, ધાનેરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા સૌથી વધારે રહેલી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. 10 વાગ્યાની અપડેટ જોઈએ આવતીકાલે સવારે તો ખાસ કરીને જામનગરથી લઈ ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, મોરબી આજુબાજુના જે વિસ્તારો છે, નવલખી, હળવદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. સાથે સાથે સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, સાણસમા, મોઢેરા, હારીજ, વડનગર, મહેસાણા, સુઈગામ, થરાદ, દિયોદર, ડીસા, પાટણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા તેમજ ધાનેરા જે છે આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે ગણવામાં આવી રહી છે. આવતીકાલે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોર પછીના સમયે પણ અમરેલીના વિસ્તારો, જૂનાગઢ, ગીર સોમનાથ, ગોંડલ, જસદણ, ભાવનગરના કેટલાક વિસ્તારો તેમજ ચોટીલા, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, અમદાવાદ, ખંભાત આજુબાજુના વિસ્તારો, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, લુણાવાડા છે, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, પાલનપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. સાંજના 6 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ તો સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન બોટાદ, ભાવનગર, ખંભાત, વડોદરા, નડિયાદ, ગોધરા, ધોળકા, અમોદ, અમદાવાદ, હિંમતનગર, લુણાવાડા, કપડવંજ તેમજ બાંસવાડા, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની જે સંભાવના છે તે સૌથી વધારે રહેલી છે. રાત્રિની અપડેટ જોઈએ, 10 વાગ્યાના સમયગાળા દરમિયાન ખંભાત, વડોદરા, બોડેલી, રાજપીપળા, ભરૂચ, અમોદ, અલીરાજપુર તેમજ લુણાવાડા, દાહોદ, ગોધરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ બાંસવાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો આ રીતે મિત્રો, ખાસ કરીને જે વાતાવરણમાં જે પલટો છે 3 તારીખ સુધી તેમજ આગામી 4 તારીખ સુધી જોવા મળશે. ક્યાંક ક્યાંક સામાન્ય વાદળા આપણને જોવા મળશે. વાત કરીએ તો સૌથી વધારે આ રીતે 2 તારીખની અંદર એટલે કે આવતીકાલે આખા ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો અને વાતાવરણમાં પલટો તેમજ માવઠાના જે સંજોગો છે ખેડૂતોને નડી શકે છે. તો ખેડૂત મિત્રો, અવનવી અપડેટ સાથે ફરી વખત મળીશું, ત્યાં સુધી રજા આપજો અને જોતા રહેજો only khedut help.